ભાઈ, પેલા પોલીસ વાળા કે બંધ કરો.
રાંધેજા સાબરમતી કન્યા છાત્રાલય ગાંધી આશ્રમ દ્વારા વિદ્યાર્થીઓને ત્રાસ આપવામાં આવતા હોવાના આક્ષેપ થયા છે. પરિવારના સભ્યો અને આમ આદમી પાર્ટીના સભ્યો દ્વારા ગૃહમાતાને પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે. પરિવારજનોનો આક્ષેપ છે કે છાત્રાલય દ્વારા માનસિક અને છાત્રાલયમાં કચરા પોતું, ટોયલેટ સાફ કરવામાં આવે છે. પરિવારજનોના સભ્યો અને આમ આદમી પાર્ટીના સભ્યો પેથાપુર પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા હતા. પોલીસ દ્વારા ફરિયાદ લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
હું મુંધવા પરેશભાઈ ડાયાભાઈ, રહેવાસી સરખેજ. મેં મારી છોકરીને રાંધેજા ગાંધી આશ્રમ અ, સંસ્થાની અંદર ચાર મહિનાથી મૂકેલી છે, પરંતુ ચાર મહિનાની અંદર લગભગ ચાલીસ ફરિયાદો મેં સાંભળી છે, બરાબર? જેવી કે મારી છોકરી એમ કે પપ્પા, આપણને ભણવા મૂક્યા છે તો સંડાસ, કચરા પોતું, ઘાસ, આવું બધું મને વધારે પડતું કામ કરાવે છે. બે કલાક ભણવાનો ટાઈમ હોય અને હું કદાચ લેસન કરતી હોય તો જો કચરા પોતું મુખ્ય એમનું છે ઉદ્દેશ, ભણતર નથી. સમજો, એક ભણતર છોડાવીને પહેલાં કચરા પોતું કરો, આવા એમના માનસિક ટોર્ચરો આપે છે. પછી લગભગ અસંખ્ય જીવડાઓ એટલે કે મોટા સાપ નીકળે તોય છતાંય બહાર ઘાસ સાફ કરાવે છે, બરાબર? આવું બધી એમના ટોર્ચરો માનસિક કરાવે છે કે અને પછી આ લો- છોકરીઓને વાલી જોડે વાત કરવી હોય તો એમના વાત કરવા દેતા નથી ગમે ત્યારે. તો હવે છોકરીઓ મૂંઝાય, બરાબર? આ બધા પ્રશ્ન ઊભા થાય તો છોકરીઓ વાત કરે તો કોને કરે? ગૃહમાતા સાંભળતા નથી, વાલી જોડે વાત કરવા દેતા નથી, એટલે આખરે એ લોકો સુસાઇડ કરવા મજબૂર થાય છે, બરાબર? આગલા દિવસે એમને સુસાઇડ not બે ત્રણ- એની બેચી બે બહેનપણીઓ છે, સુસાઇડ not લખી અને એ આમને સહી લીધી છે, તમે કંઈ પણ કરશો એમાં સંસ્થા જવાબદાર નથી. આવી એમની પાસે નોટ બી છે અને આ not Bavla police station પાસે રેકોર્ડ છે, બરાબર? એમને કાલે બતાવેલી છે. હવે આમની પાસે કોઈ ઓપ્શન નથી રહ્યો. જ્યારે મારી છોકરીએ કંઈ શરારત કરી હોય ગમે તે, હું નથી જાણતો એક વસ્તુ, પણ ગૃહમાતાએ એવું કીધું છે કે આજે તલાટીની એક્ઝામ છે એટલે કાલે હું તને જોઈ લઈશ. એટલે શું કરશે, મારશે મને, આવું કરશે. એટલે માનસિક રીતે મારી છોકરી, બરોબર, રાત કાઢી શકી નથી. રાત્રે આઠ વાગ્યાને આજુબાજુ બાથરૂમમાં જઈ બારીમાં થઈ બહાર નીકળી અને ઘેર પહોંચ બાવળા એક વાગે પહોંચી ગઈ છે, એની ત્રણેય બહેનપણીઓ, અને બાવળા પોલીસ સ્ટેશને અમને સોંપી છે, બરોબર? એટલે આ ગંભીર મુદ્દો લઈ સરકારને મારી નમ્ર વિનંતી કે આની ઉપર કંઈક એક્શન લે, બરોબર? સાહેબ અમારી કોઈ કમ્પ્લેન સાંભળતા નથી પેથાપુર પોલીસ સ્ટેશનની અંદર. તો મારી આ જ સરકારને અપીલ છે કે ગંભીરતાથી આ નોંધ લે, બીજો કોઈ બનાવ ના બને એના માટે હું આ એક નાગરિક તરીકે ભારતના કે બીજી કોઈ છોકરીઓને આવો બનાવ ના બને એ જ મારી હિતે છું.
મારું નામ જીતેન્દ્ર ઉપાધ્યાય, હું આમ આદમી પાર્ટી શિક્ષણ સેલ પ્રમુખ છું. આજે સવારે આજે વાલી છે એની સાથે બીજી બે દીકરીઓ પણ સાથે આવેલી હતી. ટોટલ ત્રણ દીકરીઓનો પ્રશ્ન એવા હતા કે દીકરીઓ પંદર ફૂટ ઊંચે દિવાલ ઉપર બાથરૂમમાંથી કૂદકો મારી અને રાત્રે એક વાગે બાવળા પોલીસ સ્ટેશન પહોંચેલા હતા. આ દીકરીઓને અમે જ્યારે પૂછ્યું ત્યારે દીકરીએ એવું કીધું કે અમને ખૂબ ટોર્ચર કરવામાં આવે છે, માનસિક ત્રાસ આપવામાં આવે છે. ઘણી બધી છોકરીઓને એવું છે કે જેને શારીરિક એટલે કે માર પણ મારવામાં આવે છે. આ બીકના મારે આ ત્રણ દીકરીઓ ત્યાંથી કૂદકો મારી અને એક વાગે બાવળા પોલીસ સ્ટેશન પહોંચી હતી. એ દીકરીઓને સંસ્થાની અંદર કચરા પોતું, સંડાસ સાફ કરવામાં આવતું, ઘાસ જે જંગલ છે, જંગલ જેવો વિસ્તાર છે કે જ્યાં કેટલા બધા જંગલી જાનવરો રહી રહી શકતા હોય, ત્યાં એ લોકોને સાફ સફાઈ કરાવડાવે છે. એમના જે રૂમ છે, રૂમની અંદર ધારો કે ગર્લ્સ હોસ્ટેલ છે તો ગર્લ્સ હોસ્ટેલની અંદર કોઈ પુરુષ એલાવ ના હોય, આપણે બધાને ખબર છે, પણ છતાં પણ કોઈ પણ રીતે પુરુષ ત્યાં આવે, નોક કર્યા વગર સીધા જ રૂમમાં ઘૂસી જાય. આવી ઘણી બધી ફરિયાદો હતી. આ ફરિયાદોને ત્રાસીને ત્રણ દીકરીઓએ સુસાઇડ not લખેલી હતી અને સુસાઇડ કરવા જઈ રહી હતી, પરંતુ એ એ ચિઠ્ઠી રેક્ટરના હાથમાં આવી ગઈ અને રેક્ટરે એક બાંયધરી લીધી. આ પંદર વર્ષની દીકરીઓ છે જે નાબાલિક છે, એમની જોડે એક બાંયધરી લીધી કે જો તમે કંઈ સુસાઇડ કરશો તો તેની સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. આ પંદર વર્ષની બાલ નાબાલિક વિદ્યાર્થીનીઓ જોડે આવા કર્મ કરવામાં આવ્યા, જેથી ત્રાસીને વિદ્યાર્થીનીઓ ત્યાંથી ભાગેલી હતી. અને આજે અમે પેથાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે આવ્યા છીએ. અમારી આખી ટીમ ફરિયાદ માટે આવી છે, પરંતુ પોલીસ ફરિયાદ એફઆઈઆર લેવાની ના પાડે છે, કે છે કે જાણવા જો ખાલી અરજી તમે આપશો તો ચાલશે. અમે આજે એફઆઈઆર નોંધાઈને જવાના છીએ. આ દીકરીને હિંમતને દાદ આપવી જોઈએ, એના વાલીને દાદ આપવી જોઈએ. આવી જ ઘટના આ જ સંસ્થામાં એક વર્ષ પહેલાં એક વિદ્યાર્થીનીએ સુસાઇડ કર્યું હતું, છતાં એને ઢાંક પીછોડો કરવામાં આવ્યો છે. આજે જ્યારે દીકરી હિંમત દાખવી અને ફરિયાદ કરવા માટે અહીંયા આવી છે ત્યારે પોલીસ ફરિયાદ નોંધવા માટેની ના પાડે છે. એટલે પોલીસ શું રાહ જોવે છે કે આ આ ના આ બાળક સુસાઇડ કરી જાય, એના વાલી સુસાઇડ કરે ત્યારબાદ ફરિયાદ નોંધવામાં આવશે? આજે અમે મક્કમતાથી અહીંયા ધરણા કરીશું. જ્યાં સુધી આ દીકરીની ફરિયાદ નહીં નોંધવામાં આવે ત્યાં સુધી અમારું અનશન અહીંયા આંદોલન ચાલુ રહેશે.